આજે આણંદ જિલ્લાની શાળાઓને ધોરણ દસની માર્કશીટનું વિતરણ કરાયું. ડીઓ કચેરી દ્વારા કોઈ ચોક્કસ માહિતી ન આપતા જિલ્લામાંથી આવતા શિક્ષકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. આણંદ શારદા હાઈસ્કૂલ ખાતેથી એસએસસી બોર્ડની પરીક્ષાનું માર્કશીટ વિતરણ શાળાઓને કરાયું. એસએસસી બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થઈ ગયું છે, ત્યારે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા દરેક જિલ્લામાં ધોરણ દસની બોર્ડની માર્કશીટ મોકલી આપવામાં આવી છે. આણંદ શારદા હાઈસ્કૂલ ખાતે ધોરણ દસની માર્કશીટ આવી પહોંચી હતી, જેથી સવારે જિલ્લાની ત્રણસો વીસથી વધુ શાળાના ક્લાર્ક અને શિક્ષકો માર્કશીટ લેવા માટે ઉમટી પડ્યા. આગામી સોમવારે જે તે શાળામાં વિદ્યાર્થીઓને માર્કશીટ વિતરણ કરવામાં આવનાર છે. આણંદ જિલ્લા શિક્ષણ વિભાગ કચેરી દ્વારા શિક્ષકોને કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવી નથી, જેના કારણે શિક્ષકો સવારના આઠ વાગ્યાના આવી અટવાઈ ગયા હતા અને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આખરે શારદા હાઈસ્કૂલે વિતરણ કરવામાં આવી રહ્યું હોવાની શિક્ષકોને જાણ થઈ હતી. જો કે વિદ્યાર્થીઓને જે તે શાળામાં સોમવારે માર્કશીટ વિતરણ કરવામાં આવનાર છે.